રોજ સવારે મોડા ઉઠવાની આદત છે, એટલે જ્યારે ઉઠીએ ને ત્યારે પાણી જતું રહ્યું હોય, એટલે મમ્મીએ એક ડોલ ભરીને પાણી રાખ્યું હોય કે બસ આ પાણીમાં તારે નહીં લેવાનું, અને આદત પણ પડી ગઈ. આજે સવારે વહેલા ઉઠી ગયો, એટલે આજે સવારે પાણી આવતું હતું, એટલે પછી છે ને આમ ધબાધબ નાહવાનું ચાલુ કર્યું. પાણી બસ વહેતું જાય, વહેતું જાય. એ સમયે મને એવું રિયલાઇઝ થયું કે જ્યારે હું જોબ નહોતો કરતો ત્યારે હું કેવું આમ કરકસર કરીને પૈસા વાપરતો કે ના યાર, આજે બહારનું નથી ખાવું, કાં તો પછી આટલા જ પૈસા છે, આજુ આખો મહિનો ચલાવવાનો છે, એટલે મારો મહિનાનો ખર્ચો ગણીને 1000 2000 હશે. પણ જ્યારે જોબ ચાલુ થઈ ત્યારે પૈસા આવતા ગયા, એટલે હાથ ખુલ્લો થઈ ગયો. પછી તો બોસ ધબાધબ પૈસા વાપરવાનું ચાલુ કર્યું, એટલે પછી મહિનાના અંતમાં ખબર પડે કે સાલું કંઈ વધ્યું જ નથી આપણી પાસે. એટલે મને એવું રિયલાઇઝ થયું કે ખર્ચો કરવો એ સારો છે, પરંતુ ખર્ચાની આદત પડવી એ ખોટી છે, કારણ કે જે સમયે ગયો છે એ પાછો પણ આવી શકે છે.